श्लोक बासठ ध्याय तो विषया सह सड़ते पूजायते सड़गा समझायते काम काम क्रोध उड़ी जायते बासठ शब्दार्थ ध्यायत विचार विषयानु इंद्रिय विषयोंनो नो पुंस मनुष्य ने संग आसक्ति तेशु तेने इंद्रिय भोग

આસક્તિ કામના તરફ લઈ જાય છે અને કામનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે માનસ રોગ અથવા તો મનના રોગો તરીકે ઓળખવામાં આવે છે રામાયણ કહે છે માનસ રોગ કચુક મહી ગાય અહિંસ કે લખી બિરલેન પાય આપણે સૌ શારીરિક રોગો પ્રત્યે જાગૃત છીએ કેવળ એક શારીરિક બીમારીમાં એટલી શક્તિ છે કે તે વ્યક્તિનો આખો દિવસ દુઃખદાયી બનાવી દે છે પરંતુ આપણને એ ભાન નથી કે આપણે નિરંતર અનેક પ્રકારના માનસિક રોગોથી પીડાઈ રહ્યા છીએ કામ ક્રોધ લોગને માનસિક રોગ તરીકે ઓળખી ન શકવાના કારણે આપણે તેનો ઈલાજ કરવાનો પ્રયત્ન પણ કરતા નથી મનોવિજ્ઞાન એ માનવ વિજ્ઞાનની એક શાખા છે જે આ પ્રકારના રોગોનું વિશ્લેષણ કરે છે અને તેના ઉપચાર અંગે સૂચન કરે છે જો કે પાશ્ચાત્ય મનોવિજ્ઞાન દ્વારા પ્રસ્તુત આ વિશ્લેષણ અને ઉપચાર બંને કેવળ અનુમાન પ્રતીક થાય છે તથા મનની વાસ્તવિકતાનો સ્થૂળ અંદાજ હોય એવું લાગે છે આ અને આગામી શ્લોકમાં શ્રી કૃષ્ણે મનની કાર્યશૈલી અંગે પૂર્ણ અને પારદર્શી આંતરદૃષ્ટિનું વર્ણન કર્યું છે તેઓ સમજાવે છે કે જ્યારે આપણે

એક દિવસ એક છોકરો એક છોકરીમાં કંઈક વિશેષતા અનુભવીને તેના અંગે વિચારવા લાગે છે જો તે મારી થઈ જશે તો હું અતિ પ્રસન્ન થઈ જઈશ જેમ જેમ તે વારંવાર આ વિચારને મનમાં લાવે છે તેમ તેમ તેનું મન તે છોકરી પ્રત્યે આસક્ત થવા લાગે છે તે તેના મિત્રોને કહે છે કે તે છોકરીને તે ગાંડાની જેમ પ્રેમ કરે છે અને તે અભ્યાસ કરી શકતો નથી કારણ કે તેનું મન વારંવાર તે છોકરી તરફ દોડી જાય છે તેના મિત્રો તેનો ઉપહાસ કરતા કહે છે કે તેઓ સૌ તે છોકરી સાથે વાતચીત કરે છે પણ કોઈ તેની પાછળ ગાંડું નથી થતું. તે છોકરી પાછળ તે શા માટે તેની નિદ્રા ગુમાવીને અભ્યાસ બગાડી રહ્યો છે વાસ્તવિકતા એ છે કે તે છોકરાએ વારંવાર વિચાર્યું કે તે છોકરી સુખ છે અને તેથી તેનું મન તેના પ્રત્યે આસક્ત થઈ ગયું હવે આસક્તિ પોતે ઘણીખરી નિર્દોષ લાગતી હોય છે પરંતુ સમસ્યા એ છે કે આસક્તિમાંથી ઈચ્છા ઉદ્ભવે છે જો કોઈને મદિરા પાનમાં આસક્તિ હોય તો દારૂ પીવાની ઈચ્છા મનમાં વારંવાર ઉત્પન્ન થાય છે જો કોઈ ધૂમ્રપાન પ્રત્યે આસકત હોય તો ધૂમ્રપાનથી પ્રાપ્ત થતાં સુખનો વારંવાર વિચાર મનમાં વહેતો રહે છે જે સિગારેટ પીવાની લાલસા ઉત્પન્ન કરે છે આ પ્રમાણે આસક્તિ કામના તરફ દોરી જાય છે એકવાર કામના ઉત્પન્ન થાય છે પછી તે બે સમસ્યાઓને જન્મ આપે છે લોભ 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 અને ક્રોધ કામના પૂર્તિથી જન્મે છે જીમી અધિકારી રામાયણ જો તમે કામનાની સંતુષ્ટિ કરશો તો તે લોભ તરફ દોરી જશે આમ કદાપી ઈચ્છા પૂર્તિથી તેનો નાશ થતો નથી यतु पृथिव्या हिण्य पशव स्त्रिय न दुहती मन प्रीति पुंस काम तस्ते भागवत नव दशांशे नव दशांशे तरण जो कोई व्यक्ति ने समग्र संपत्ति सुविधाओं इंद्रियजन्य विषय भोगों की प्राप्ति थी जाए तो पे व्यक्ति की कामनाओं तृप्त होती नहीं તેને દુઃખનું કરણ માનીને બુદ્ધિમાન મનુષ્ય કામનાઓનો ત્યાગ કરી દે છે આનાથી જો કોઈ બાધા ઉત્પન્ન થાય છે તો થાય છે તે ક્રોધને જન્મ આપે છે મનમાં એ સમજી લેવું જોઈએ કે ક્રોધ આપમેળે ઉત્પન્ન થતો નથી કામના પૂરતી માંગ બાધા ઉત્પન્ન થતા તે ઉદ્ભવે છે અને કામના આસક્તિમાંથી જન્મે છે જ્યારે આસક્તિ ઇન્દ્રિયજન્ય વિષય ભોગના ચિંતનમાંથી ઉત્પન્ન થાય છે આ પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે ઇન્દ્રિયજન્ય વિષય ભોગનું ચિત્કાર જેવી સાધારણ ક્રિયા લોભ અને ક્રોધ જેવા જોડિયા મનોરોગોની ગર્તામાં ધકેલી દે છે આગામી શ્લોકમાં શ્રી કૃષ્ણ કડીની અધિક અધોમુખી અવસ્થા વિશે સમજાવીને ક્રોધના પરિણામો અંગે સમજાવે છે